દરેકને નમ્ર વિનંતી છે વ્યાસપીઠ ઉપરથી કે જેમ બને એમ થોડાક આગળ આગળ બેસતા જાજો, કારણ કે પાછળથી કોઈ આવે તો અગવડતા ન પડે એ માટે થઈ, અને જેમ બને એમ આગળ આવી જાઓ તો વધારે સારું. અને ખાસ સૂચન કે જ્યારે કથાની શરૂઆત થઈ ત્યારે કેવલ હરિનું નામ, હરિનું સ્મરણ કરીએ બસ. લૌકિક વાતો થોડીક વાર બંધ કરી સૌ હરિકથાને સાંભળીએ. પલાણ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની અંદર આપ સૌનું પલાણ પરિવાર વતી વ્યાસપીઠ ઉપરથી આપ સૌનું સ્વાગત. આવતા રહેજો, શોભામાં અભિવૃદ્ધિ કરતા રહેજો. ગંગાના પવિત્ર ઘાટ ઉપર શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને શ્રીમદ ભાગવતની કથા કહે છે. ચતુર્થ દિવસની ચોથા દિવસના બીજા સત્રનો આપણે પ્રારંભ કરીએ છીએ. એ કથાનો પ્રારંભ કરીએ એ પહેલા ભગવાન ભાગવતજીને પ્રાર્થના, અખિલ બ્રહ્માંડ નાયક ભગવાન દ્વારકાધીશના ચરણમાં વંદન કરી સ્થાપિત દેવતાઓને પ્રણામ કરી સર્વ પિતૃઓને નમસ્કાર કરી આપ સૌના હૃદયમાં બેઠેલ ભગવાન દ્વારકાધીશને પ્રણામ કરી આપ સૌને જય શ્રી કૃષ્ણ. સવારના સત્રમાં જોયું, મા સતી પોતાના પિતા દક્ષ પ્રજાપતિ કનખલ ભૂમિની અંદર યજ્ઞ કરે છે અને યજ્ઞની અંદર સતીએ પોતાના દેહનો ત્યાગ કર્યો છે. આ સમાચાર નારદજી દ્વારા ભગવાન શિવને મળ્યા અને સતીના વિયોગમાં ભગવાન શંકરે તાંડવ નૃત્ય કર્યું. એ કથાને સવારના સત્રમાં આપણે વાગોળી લીધી છે. શુકદેવ કહે છે, હે રાજન, એ સતી જ્યારે પિતાના યજ્ઞમાં પોતાનું જીવન જ્યારે પૂર્ણ કરવાના તૈયારીમાં હતા ત્યારે મનોમન સતીએ ભગવાન શિવને પ્રાર્થના કરી હતી કે હે શિવ, બીજું કાંઈ હું તમારી પાસે નથી માગતી, પણ હે મહાદેવ,